માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે અને બસ અત્યારે જો માથું બાથું કમ્પ્લીટ ઓરાવી લીધું છે, બ્રશ બ્રશ કરી લીધું. સવાર સવારમાં આજે વહેલો નાસ્તો બનાવી લીધો છે, પણ આજ હું થોડોક મોડો ઉઠ્યો કેમ કે 9:30 થઈ ગયા છે અત્યારે. તો હવે ફટાફટ જમી લઉં, ફટાફટ અત્યારે નાસ્તો કરી લઉં અને નાસ્તો કરી અને પછી છે ને આજે તો અમારે આરતીને બંને ભાઈ બહેનને છે ને વિડીયો બનાવી નાખો. આગળ જાઓ નાસ્તો કરીને. તો નાસ્તા માટે મેં શું બનાવ્યું? તો અત્યારે શાક પણ બનાવી લીધું છે મમ્મીએ રીંગણાનું ને, અને નાસ્તામાં અત્યારે બનાવ્યો છે જે આપણે રોટલા હોય ને તે સાઈઝ વાળા બટકા બનાવ્યા છે. તો અત્યારે જમી લઉં. કેમ અમારી પરી જો અટણમી, જો અમારી પરી ડિસ્કવર ચડી ગઈ અટણમી. ના આરતીબેન અટણમી જો શું કામ કરે છે. આરતીબેન હજી જો ટમેટા મોરે છે, કામ કરવાનું છે વળી.
શાક.
ઓહો હો. તો આરતીબેન આજે અત્યારે જ ફ્રી નથી, તો હવે તો આજે તો નહીં મેળ આવે વિડીયો શૂટ કરવાનો અત્યારે, પણ કઈ નક્કી નથી. આજે બનાવવાનો છે એ ફાઇનલ છે, તમે બનાવી લેજો. એને આરતી
આ રોંઢે કમા.
હે રોંઢે.
રોંઢે. હા.
ચાલો આજ બનાવવાનો છે એ ફાઇનલ છે, સાંજ સુધીમાં વિડીયો આવી જશે. હા પરી એટલે કાં આજ કાં એકલી એકલી ગયો ગોગડા ગા હે વધુ બોલ નહીં અમે. હા ભરીએ કઈક એ ગોટા વારે એમાં હું તો બહુ નથી કમલો મામો કમલો મામો કઈક કરે. ચાલો નીકળીએ આપણે આગળ બાટવા જવાનું છે. અજીતભાઈ ભેગું પાઇપ લેવા જવાનું છે, જે આપણે સબૂતરાની ચોકીમાં થોડોક ઊંડાઈ વધારવાની છે ને, એટલા માટે એનો ફોન આવી છે, પછી નીકળવાનું. અત્યારે અમે બાટવા પૂગી ગયા છે અને આપણે શિવમ બાપુને ભણવા આવે તેની સ્કૂલ બસ જો અહીં પડી છે સામે, અને અહીંયા અમે આવ્યા છે આપણે અજીતભાઈ ભેગા. તો એક સિનેમેટિક શોટ નથી લીધો કેમ કે બહુ મોડું થતું એટલા માટે. અને થાય હવે જો અજીતભાઈ આમ ગયા છે આગળ, તો આપણે લોખંડ લેવાનું છે લઈ લઈએ. આપણે આ પાઇપ લેવાનો હતો તો તે લઈ લીધો છે અને હવે અમે નીકળીએ છીએ ફૂલરામાં કે રિક્ષામાં આવી જાય આપણા ગામની એક બાપુની છે તેમાં. અને અત્યારે થોડોક ગામમાંથી લેવાનું છે તો લઈ લઈએ અંદરથી. અજીતભાઈને એક મશીન લેવાનું હતું, સ્ક્રૂ ડ્રાઈવર ખોલવાનું ને બંધ કરવાનું, તો લઈ લીધું છે. અને અમારા હીરાભાઈ રિક્ષાવાળા હીરાભાઈ જો માલ લેવા આવ્યા હતા ગામના આવા હિતેશભાઈ દુકાનનો, તો અત્યારે એ લઈને નીકળે. તો અજીતભાઈ મશીન લઈ લીધું આ, તો હવે અમે પણ નીકળીએ. બધો માલ લેવાઈ ગયો છે. અત્યારે બાટવેથી ઘેરે પૂગી ગયા છે, તો હવે ભૂખ લાગી છે તો જમી લઉં. પપ્પા અત્યારે છે તે થોડાક કામથી ગામમાં ગયેલા છે. મમ્મી અત્યારે કપડાં ધોઈ છે, ભાઈ અત્યારે દુકાને છે અને હું થોડુંક કામ કરું છું. પછી આગળ નીકળીએ માતાજીના મંદિર બાજુ. આજે થોડાક ફ્રી છે. સાસઠ કે કૂતરાને રોટલા નાખવા આવ્યો તો ગલુડિયાને જો અહીં રોટલી નાખી દીધી છે. અને ગલુડિયો અત્યારે તો એકેય નથી, અને એક છે જે હમણાં આપણા ત્યાં હતા એમાંથી એક ગલુડિયું 5-6 દિવસ દેખાતું નતું, તો એ મારા અંદાજ પ્રમાણે મરી ગયું છે, એટલે મેં તમને જણાવ્યું નતું બ્લોગમાં. અને બાકી જો એક અત્યારે અહીંયા રોટલી નાખવા આવ્યો તો એક ગલુડિયું જો અહીં પાછું મરી ગયું છે બિસાડું, તો અત્યારે ન્યા છે, મરી ગયું છે. તો હવે તેને છે ને એક ખાડામાં દાટી દઉં. તો ચાલો ફટાફટ એ કામ કરી નાખો ને પછી માતાજીના મંદિરે જાઉં. તો પેલા ગલુડિયાને છે ને દાટી દઉં. તો મિત્રો આપણે જે 5 ગલુડિયા હતા એમાંથી જે આપણે પાંચમું ગલુડિયું હતું દાદા જામઠા આપણે ખોવાઈ ગયું હતું, તે જો અત્યારે જડ્યું છે. આપણે સાસઠ કીવીના ભાઈ છે ને તેને કીધું કે અમે બધા મિત્રો છે, તેને કીધું કે અહીંયા આપણા કંટ્રોલ રૂમની અંદર સ્મેલ આવે છે, તો આ જરી આ જે લાઈન છે અહીંયા આપણે નેર છે અંદર, અહીંથી આમ સર્વિસો જાય, અંડરગ્રાઉન્ડ છે બધું. તો અહીંયા જે આ જગ્યા ઉપર છે ને અહીંયા અંદર મરી ગયેલું છે ગલુડિયું, તો બે ગલુડિયા મરી ગયા છે, તો આગળ બેયને દાટી દઉં. તો એ કામ કરવાનું છે, તો ફટાફટ કરી નાખીએ. તો જો અહીંયા અંદર છે, કઈ બાજુથી, આ બાજુથી જો તમને ટાંગો દેખાતો છે ગલુડિયાનો. એ ગલુડિયો છે ને તમને બતાડવાની હાલતમાં પણ નથી, કેમ કે ત્યાં અંદર ફાટી ગયું છે. તો આગળ હું મારી રીતે છે ને આગળ બુરી ત્યાં તમને બતાડી દઈ, ત્યાં સુધી નહીં બતાડું, કેમ કે એની સ્મેલ હું પણ નતો જોઈ શક્યો. મેં આગળ કાઢ્યું ને ત્યાં ખાલી મેં તમને પગ બતાડ્યો હતો. તો પેલા છે ને ફટાફટ બેનના ખાડા ગારી નાખું અને પછી બુરી દઈએ.
તો ત્રિકમ લેતા આવ્યો છે આપણા મિત્રને ત્યાંથી. તો ચાલો ખાડો ગારીને પછી દાટી દઈએ. બંને ગલુડિયા માટે તો ખાડો ગારી નાખ્યો છે કમ્પ્લીટ. એક ખાડો ગારી નાખ્યો છે, થોડોક મોટો ગારી નાખ્યો છે એટલે બંને ગલુડિયા માઈ જાય. તો હવે તે બધાને છે ને બંનેને જો એક અહીંયા પડ્યું છે તેને આગળ મૂકી દઉં, અને જે અંદર પડ્યું છે ને તેને તમને નહીં બતાડી, કેમ કે તે જોવા લાયક જ નથી મિત્રો. જો આ ગલુડિયો મરી ગયો છે ને તેને આગળ હવે નાખી દઉં. તો ચાલો ફટાફટ બધા બેને દાટી દઉં. અહીંયા નાખી દીધા છે બંનેને. તો લુગડા માથે નાખી દીધા છે, ધોરું લુગડું તો નથી મળ્યું, બીજા જડ્યા તે નાખી દીધા છે. તો હવે તેને ધૂળ માથે નાખી દે અને કમ્પ્લીટ કરી નાખું. મીઠું નાખી દે સાથે. જો અહીંયા આપણે સાંસા ઘી થોડુંક હતું તો લઈ લીધું. આપણે બેને દાટી દીધા છે, દાટી દીધા બંને કૂતરાને. અને અત્યારે હવે માતાજીના મંદિરે તો અત્યારે આગળ દર્શન નહીં કરવા જઈ શકે, પણ થોડા ઘણું કામ હશે તે અત્યારે આગળ ઘડીક વાર કરી પાછું 4 વાગે ગામમાં આવી જાય, કેમ કે નાવું જોઈશે, નાહ્યા વગર તો મંદિરની અંદર દર્શન નહીં કરી શકાય. તો એટલે નાહી આવી આગળ શિવમ બાપુને આવે પછી 5 વાગે શિવમ બાપુને બધા અમે એક સાથે જઈશું. તો થોડી વાર માતાજીના મંદિરે કામ કરીએ. અત્યારે 3:15 થાય છે, 4 વાગે ઘેર વહી જાય, નાઈને પાછો મળ્યા આપણે. બસ અત્યારે નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે છે ને આજે એક ઠેકાણે જમવા દેવાનું છે, તો ત્યાં વ્લોગ શૂટ નહીં કરી. તમે બાપા મને છે ને, પણ બાપા મને એટલી તો ભાન હોય ને. તો બસ અત્યારે નાઈને ફ્રી થઈ ગયો છે. અને અત્યારે મારે છે ને એક જગ્યાએ જમવા જવાનું છે, તો ત્યાં વ્લોગ શૂટ નહીં કરી. તો મહેરબાની કરીને આગળ આપણે પાછા ઘેર આવીએ એટલે મળીએ. અને શિવમ બાપુને આવ્યા છે તો આગળ એનો ફોન આવી છે તો મંદિરે એ જાહે. તો આજ હવે બીજું કંઈ તો કામ નથી થયું. અને બાકી તો આપણે જે લોખંડ લેવાનું હતું એ લઈ નાખ્યું છે. અને બાકી કંઈ ઝીણા મોટું કામ હશે તો કાયમી ભાઈ કાયમી આપણે હું તમને બતાવતો રહી. હા, જે શોક્યું સબૂતરાને છોડવા નથી એ આજે કામ હતું, પણ એ હાઈ જે કાલે જ પતાવી દીધું હતું. અને બીજું આપણે સબૂતરાનું લોખંડ લેવાનું હતું તો હું ને અજય ગયા હતા તો લેતા આવ્યા. તો બાકી તો કંઈ નહીં, જો અત્યારે જવાનું છે તો પાછો જમી આવીને મળ્યો. અત્યારે હજી થોડીક વાર છે. તો જો અત્યારે અહીંયા અમારા આરતીને બે ભાંડલાને વિડીયો કોમેડી બનાવવાનું છે તો બનાવી લઈએ. પરી આ ટી શર્ટમાં છે એ તું જ છે, ફાઇનલ જ. પરી છે, પરી છે, કોણ છોકરી છે?
છોકરી છે.
ક્યાં ભાગી? એ તું જ છે. આરતી છે કે નહીં? આ ટી શર્ટમાં છે એ પરી છે કે નહીં? એ વહી ગઈ જો પરી અમારી આમ ભાઈ ગઈ. તો બાકી તો કઈ નહીં, ફટાફટ વિડીયો બનાવી નાખીએ. મારે પણ જલ્દી છે જરીક. 10:30 થઈ ગયા છે અને અત્યારે જમીને હજી હું આવ્યો છે. તો આગળ 9:30 વાગે ત્યાંથી જમીને ભેગો હતો અને ગાડી છે ને તે નતો લઈ ગયો, મારા ફ્રેન્ડ ભેગો હોઈ ગયો હતો, મારા ભાઈ ભેગો, હાર્દિકભાઈ ભેગો. તો બસ અત્યારે આવી ગયો છે ઘેરે. અને ઘેરે આવીને અત્યારે પપ્પાને પણ ત્યાં જમવાનું હતું, તો પપ્પા અત્યારે ત્યાં ધૂન હતી એટલા માટે રોકાઈ ગયા છે. ભાઈને હજી જમવાનું બાકી છે તો તે આગળ દુકાન બંધ કરીને આવતો રહેશે. મમ્મી અત્યારે મોબાઈલ જોઈ છે અને હું અત્યારે હજી પૂગ્યો છું ઘરે. તો આગળ આવીને આપણે ગરુડિયાને લાડવો નાખો તો નાખી દીધો, કેમ કે ભૂખા હતા એટલા માટે, જે નાના છે એ. તો બાકી તો અત્યારે હવે ક્યાંય નથી જવાનું. તો હવે છે ને આપણે સુઈ જવાનું છે અને કાલે છે ને મારે સનસેટ કેવા જવાનું છે, એટલા માટે કાલે બ્લોગ નહીં શૂટ કરીશ. તો અત્યારે આવતો રહ્યો. અને બાકી તો આજે તમને ખોડિયાર માતાજીના દર્શન મંદિરના નથી કરાવી શક્યો, કેમ કે હું ગયો તો 3:30 વાગેથી હું 4:30 વાગ્યા સુધી મંદિરે રોકાણો હતો, પણ ત્યાં પછી માતાજીના દર્શન નહોતા કરાવ્યા. અને બાકી થોડુંક કામ કર્યું હતું અને પછી ડાયરેક્ટ નીકળી ગયો હતો, કેમ કે નાહ્યો નહોતો, જે આપણે કૂતરા બે ડેટા હતા પછી નહોતો ગયો અંદર, તો એટલા માટે. અને પાછો ઘરે આવીને પછી મને ખબર પડી કે મારે જમવા જવાનું છે, એટલા માટે પછી ક્યાંય પાછો મંદિરે જવાનો સમય નથી મળ્યો. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા એક નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત એ કરવી મારે દળાની વાત.